તો ફાઇનલ મિત્રો, આ છે સમાધિ મંદિર, તમે જોઈ શકતા છો.
ઓલા કરે ટીવી નહીં કાં.
હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારું સ્વાગત છે મારા યુટ્યુબના એક નવા વિડીયોમાં. કેમ છો બધા મિત્રો, મજા મજામાં થશો? તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સથરા ખાખી બાપુના સાનિધ્યમાં. તો આજે છે સંતવાણી કાર્યક્રમ, કલાકારમાં જિગ્નેશ કવિરાજ અને પોપટભાઈ માલધારી આવવાના છે. તો હું તમને બતાવીશ, તો અમારા વિડીયો અંત સુધી બન્યા રહેજો. તો ચાલો હું તમને પહેલાં સમાધિના દર્શન કરાવી દઉં, પછી હું તમને પ્રોગ્રામ બતાવું. તો અમારા વિડીયો અંત સુધી બન્યા રહેજો. ને હા મિત્ર, અમારી ચેનલ પર પહેલી વાર હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હું તમને બતાવું.
એટલે મારું હરી ગયું, બોલ. સયો કાં વયો ગયો?
તો ફાઇનલ મિત્રો, આ છે સમાધિ મંદિર, તમે જોઈ શકતા છો.
મિત્રો, આ છે સમાધિ મંદિર, તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો ખાખી બાપુના.
તો મારા બાજુમાં પ્રદીપભાઈ વ્લોગ બનાવી રહ્યા છે, તો તેનો અવાજ આવતો છે.
આ છે મિત્રો સમાધિ મંદિર, તમે જોઈ શકો છો,
તમે જોઈ શકતા છો, આ છે સમાધિ મંદિર.
તમે જોઈ શકો છો. તમે જોઈ શકો કેવું સરસ મજાનું ડેકોરેશન કરેલું છે બધું. અને ઓલા પણ ડાયરો ચાલુ છે મિત્રો. આ તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું બધું છે. અમારા જગદીશભાઈ છે અને તમે જોઈ શકો આ સારી બાજુ કુંડ છે. આ તમે જોઈ શકો કેવું સરસ મજાનું આમ તમને આમ લુક સરસ મજાનો છે.
તો ફાઇનલ મિત્રો, આ છે મંદિર, તમે જોઈ શકતા છો.
મને લેવાના હે? લઉં. અંદર જવાના.
જાવું.
અંદર જા. અંદર બતાવ્યો.
કાલ.
ગરબે રમવા આવો મા માગણી સોળે સજી શણગાર. એક કોને માનો માનો રોજો, મારી આઈ ખોડિયાર નો રોજો, મારી ભેલિયા વાલી નો રોજો, મારી મકરવાલી નો. હાલ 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 હાલ. તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કેવું પડે નહીં કાંઈ. એ બધી તારી એ મૂક્યો હાથ માથે, લીધા વાર માથે, અને બંધાવ્યા સુના ઘેરમાં પારણા તે. એ લીલી રાખજે દાત કે વંશવાળી નમો મંગલારું, મોગલ મારી નમો મંગલારું, મોગલ મારી. મારી નાગર માતા તું ધન્ય નાગ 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 નાગ. મારી નાગર માતા તું ધન્ય મન નાગ સુરન બાન મેલી પાની નાગ ડુંગર સારી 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 સમય ઉડા મેલે સોહન આજ પથારી મે ભારે નમો આય નમઃ પરમેશ્વર પરમેશ્વર ઉદય બ્રહ્મા દુઃખ બ્રહ્મા જાતિ બ્રહ્મા સરે મંડલ બ્રહ્મા જલ બ્રહ્મા દેવ બ્રહ્મા દુઃખ કાકા મીણ હાક મજે નાક બમણી નિકમાય મકરોડી જાહે નાક યામનમણી નવરાખે દરિયા દાદા દરિયા માં સમય રાવણ ને વેલી થઈ વારે ગંદુડા ને વેલી ભાવે ડુંગર ને ખાદર નદી મારે ખોટ ખોટ કોની કોટદારી હે મારી સુરાની રણસિંહ આવા કે સુંદા લાગે કાય ભાગે કામ મને ચંદન ચંદી ફોજ ફરતી વિનાશ ચંદી તઈ મળી ચંદી નાના ના કવિ કાયા લોકે લાખો જડે. આજ મેદાને મરવા અવસર મરવા મર્દ કસુમ રંગ ચડે મારો મર્દ કસુમ, રંગ ચડે મારો મર્દ કસુમ, રંગ ચડે મારો મર્દ રે કસુમ, રંગ રે ચડે. પ્રેમથી બોલો ખોડિયાર માત કી જય, કાકી બાપુની જય. ઓમ નમઃ પાર્વતી પતે.
ચોપડાની દેવી મારી વીરમ ગામના વડલા વાળી, મારી કડીના કાંગરાની, મારી સતાણાની દેવી હોય તો મારી ધોળકાની ઉગતા પોરની મેલડી, મારી ખેરાલુના પાથરની દેવી. એ મેલડી, તારો માલ વન વગડે રે તો ચરે, પણ કોઈ મારા બુદ્ધિના બકરાનો ધારી જાય કાઢે એના માથા ઉતારી દો મેલડી. અરે
માસો માસો જાડો આવી મહિને.
આવજે ખોડિયાર, આવજે મારી મેલડી, આવજે મારી મેલડી.
આમ જો, તો ઓલા એડિટિંગ કરે ને એટલે સારું લાગે.
મામન પારકા ગામના
ના, કાંઈ નહીં થાય.
અવાજ નો આવે.
ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ કહેવાય જો બાબા.
મેડમ ને પૈસા ઉડાડો, મેડમ પૈસા ઉડાડે, મેડમ ની સોડી ઉડાડે.
એ તાળી પાડો તો ખાખી બાપુની રે, તાળી ના હોય જો.
આમને મૂકવાને કરે કા?
એ ટા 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 ટા.
તું આવત જગા, એ ના આવત તું આવત, તું આવત.
ઘર ઉતારો. કોણ?
જગો.
કોણ આવ્યું?
તું નો આવત તો જગો આવત ગયા.
હા.
બાપુ, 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 બાપુ. એ હું તને વિનવું ખોડિયારમાં કરડે રમવાળા.
ઓલા કરે ટીવી નહીં કાં ટાઈમ એનો કેવા નામ એવું ને આ રામ એવું તો
અરે હું રે તને વિનવું ખોડિયારમાં.
હાલો, અહીં હાદી બેડી હતી. હાલો લીલા, ઈ બધા બેહવા.
એ મન માર મોયા ને ધન મારા ખોયા, એ માલધારી, એ જીઓ માલધારી.
હાલો નીલા, બેહવા દે. હાલો. ક્યાં બેહવા? હા, તો ઓલા ગયા ને. હાલો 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 આવે.
એ કમરડી માર.
હાલ. જો મિત્ર, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ મિત્ર, આગલો વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.